નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાના મહીવાડા ગામે હચમચાવી દે તેવી ઘટના ઘટી છે. ચૌદ વર્ષીય માસૂમ ક્રિસ રમતા રમતા ખેતરમાં આવેલા મિની ટ્રેક્ટરમાં ચડવા ગયો હતો, જે દરમિયાન તેનો પગ લપસ્યો હતો, જેથી ટ્રેક્ટરના રોટાવેટરમાં તેનું માથું ફસાયું હતું, જેના કારણે માસૂમનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. ત્યારે આખા ગામમાં શોક છવાઈ ગયો હતો. સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાના મહીવાડા ગામે માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો બન્યો હતો. આજે સવારે મહીવાડા ગામે ખેતરમાં ટ્રેક્ટર દ્વારા રોટરીનું કામ ચાલતું હતું. તે દરમિયાન ચૌદ વર્ષીય બાળક ક્રિસ ટ્રેક્ટરમાં ચડવા ગયો હતો અને તેનો પગ લપસી જતા રોટાવેટરમાં માથું ફસાઈ ગયું હતું, જેથી બાળકનું મોત નીપજ્યું હતું. ભયાનક ઘટનાને પગલે ગામમાં અરેરાટી વ્યાપી ગઈ હતી. આ માસૂમ બાળકને શાળામાં જવાનો સમય થતા તેની માતા બાળકને શાળાએ જવા માટે લઈ નીકળી હતી. જો કે આ દરમિયાન બાળક પાછો ખેતરમાં રોટરીનું કામ શરૂ હતું ત્યાં આવી ગયો હતો અને ચાલુ ટ્રેક્ટરે પાછળથી ચડવા જતો હતો, જે દરમિયાન તેનો પગ લપસી ગયો હતો, જેથી ક્રિસના શરીરનો ઉપરનો ભાગ ટ્રેક્ટરના રોટાવેટરમાં આવી ગયો હતો અને તેનું માથું ચકદાઈ ગયું હતું.